નમસ્કાર, IN TIME NEWS સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. શરૂઆત કરી લઈશું મુખ્ય સમાચારોથી. આજે ઘરે ઘરે નંદ મહોત્સવની ઉજવણી થઈ રહી છે. મથુરા સહિત દેશભરમાં શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે. અમદાવાદમાં વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે, જેમાં અમદાવાદના તમામ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. અમદાવાદના પરિમલ અંડરપાસમાં પાણી ભરાવાની સમસ્યા યથાવત, ત્યારે મોડી રાત્રે પરિમલ અંડરપાસમાં ખાનગી લક્ઝરી બસ ફસાતા અઠ્યાવીસ મુસાફરોનું રેસ્ક્યુ કરાયું. સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પણ શ્રાવણ મહિનાની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં ભારે વરસાદના કારણે સર્જાયેલી પરિસ્થિતિનો તાગ મેળવ્યો. ભગવાન શ્રી કૃષ્ણ કણકણમાં છે. કૃષ્ણ એટલે પ્રેમ, કૃષ્ણ એટલે વિરહ, કૃષ્ણ એટલે ત્યાગ, કૃષ્ણ એટલે સમર્પણ. આ એ જ કૃષ્ણ છે જે નટખટ બની ગોપીઓના વસ્ત્ર સંતાડતો હતો અને આ એ જ કૃષ્ણ છે જે સમય આવે દ્રૌપદીના ચીર પૂર્યા હતા. આ એ જ કૃષ્ણ છે કે જે પોતાના સખા સુદામાને મળવા ખુલ્લા પગે દ્વારિકા નગરીમાં દોડ્યા હતા અને આ એ જ કૃષ્ણ છે કે જેમણે કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનને ગીતાનું જ્ઞાન આપ્યું હતું. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતુ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. ઇન ટાઈમ ન્યૂઝના દરેક દર્શક મિત્રોને કૃષ્ણ જન્મોત્સવની ખૂબ ખૂબ શુભકામનાઓ.